હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં પેદાશ જીવનચક્રના વિવિધ તબક્કા વિશે ચર્ચા કરીશું. અહીં દર્શાવેલ સંપૂર્ણ પીડીએફ મેળવવા માટે એપ્લિકેશન અને ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પેદાશ જીવનચક્ર, ટૂંકમાં પેદાશ જીવનચક્ર એટલે પેદાશ કે વસ્તુ જ્યારથી બજારમાં મૂકવામાં આવે ત્યારથી લઈને પ્રવેશ, વૃદ્ધિ, પરિપક્વતા અને બજારમાંથી બંધ કરવામાં આવે અથવા મળતી બંધ થાય ત્યાં સુધીની જે તમામ પ્રક્રિયા છે એને પેદાશ જીવનચક્રના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. આ તબક્કાને મુખ્ય ચાર ભાગમાં વહેંચવામાં આવે છે. પહેલો તબક્કો છે પ્રવેશનો તબક્કો, જેમાં પ્રથમ પેદાશ પહેલી વખત બજારમાં મૂકવામાં આવે છે અને ગ્રાહકોને પેદાશ વિશેનો પરિચય આપવામાં આવે છે, જેથી નવા ગ્રાહકો મળી શકે, વધુને વધુ ગ્રાહકો પેદાશ વિશેની જાણકારી મેળવે અને ખરીદી અંગેનો નિર્ણય લે. પેદાશની જાણકારી ફેલાવવા માટે માર્કેટિંગ અને પ્રચાર માધ્યમો પર વધુ ખર્ચ કરવામાં આવે છે, જેમાં જાહેરાત મુખ્ય છે. ધીમે ધીમે આ તબક્કાની અંદર વેચાણ ધીમું રહે છે અને નફો ઓછો અથવા શૂન્ય હોય છે, કારણ કે પ્રારંભિક તબક્કો છે. રિલાયન્સ જીઓ છે એનું બેસ્ટ ઉદાહરણ ગણી શકાય કે શરૂઆતમાં એણે 6 મહિના ફ્રી ઇન્ટરનેટની સેવા આપી અને ત્યારબાદ જે વિશાળ ગ્રાહકો મળ્યા પછી કિંમતની અંદર વધારો થયો. ત્યાર પછીનો તબક્કો છે વૃદ્ધિ કે વિકાસનો તબક્કો. તો આ તબક્કામાં પેદાશની લોકપ્રિયતામાં ધીમે ધીમે વધારો થાય છે, નવા ગ્રાહકો મળવા લાગે છે, જૂના ગ્રાહકોનો વિશ્વાસ વધે છે, એટલે વેચાણમાં પણ ઝડપથી વધારો થાય છે, જેથી નફો પણ વધે છે અને સાથે સાથે સ્પર્ધા પણ વધે છે, જેથી બજારમાં સ્પર્ધકોની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થાય છે. ત્યાર પછીનો તબક્કો છે પરિપક્વતાનો તબક્કો. વેચાણની વૃદ્ધિ ધીમી પડે છે. આ તબક્કામાં એક સ્થિરતા, એટલે ગ્રાહકનો જે વર્ગ છે એક સ્થિર ગ્રાહક વર્ગ સુધી સીમિત થઈ જાય છે, નફો વધે છે અને સ્પર્ધકો દ્વારા છે એ દબાણ કરવામાં આવે છે. પેદાશમાં ફેરફાર, સુધારો કે બજારમાં ટકી રહેવા માટે નવી પેદાશ અંગેનો વિચાર કરવામાં આવે છે, જેથી પેદાશ છે એ અંતિમ તબક્કામાં કે પતનના તબક્કામાં ન જાય અને પેદાશનું વેચાણ બંધ કરવું ન પડે.
જીઓના જે કીપેડ મોબાઈલ હતા એ પરિપક્વતાના તબક્કા સુધી પહોંચ્યા ન હતા, જેથી તે વેચાણ બંધ કરવામાં આવ્યું હતું. એનું ઉદાહરણ ગણી શકાય. પતનનો તબક્કો: ધીમે ધીમે પેદાશની માંગ અને વેચાણ બંનેની અંદર ઘટાડો થાય છે, નફો ઘટે છે, જેથી નુકસાનની પણ ભીતિ રહે છે. આ તબક્કામાં પેદાશને બજારમાંથી હટાવવાની, પેદાશ બંધ કરવાની અથવા પેદાશમાં જરૂરી સુધારા કે ડિસ્કાઉન્ટ, આ બધી જે યોજનાઓ છે એ અમલમાં મૂકવામાં આવે છે. ફરી મળીશું આવા જ અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.